નમસ્કાર. મધર્સ ડેની ઉજવણી નિમિત્તે હું ઉષા સોલંકી, નગર પ્રાથમિક મિશ્ર શાળા નંબર બે, નવસારી, માતૃવંદના અંતર્ગત મારા વિચારો પ્રસ્તુત કરું છું. એક જ અક્ષર અજર અમર છે, એક જ મંત્ર છે મા. એક જ અક્ષર અજર અમર છે, એક જ મંત્ર છે મા. માતાના લાલન પાલનમાં સૌ પામે છે સાતા. માતાના લાલન પાલનમાં સૌ પામે છે સાતા. માતાના પ્રેમ આગળ ચૂપ થઈ જાય વિધાતા. જેણે મને જન્મ આપ્યો એ મમતાનો પડછાયો, જેણે મને જીવન આપ્યું એ સ્નેહનો સથવારો. હોય ભલે ઘણા સંબંધો જીવનમાં, હોય ભલે ઘણા સંબંધો જીવનમાં, પણ આ એક જ સંબંધ છે અનેરો, આ એક જ સંબંધ છે અનેરો. કુદરતની સૌથી મોટી બક્ષિસ છે મા. સૃષ્ટિ તણા સર્જનનો આધાર છે મા. માની છત્રછાયાનો અકલ્પ્ય છે નજારો, માની છત્રછાયાનો અકલ્પ્ય છે નજારો. ચરણમાં માના તીર્થધામ છે હજારો. આ જન્મ જેવા હજારો જન્મ, આ જન્મ જેવા હજારો જન્મ માના ચરણોમાં સમર્પણ કરું. કોઈ તો બતાવો મને, કોઈ તો બતાવો મને દોસ્તો, માની તુલના હું કોની સાથે કરું? કોઈ તો બતાવો મને, દેવોએ દીધેલ અમૃત કોણે પીધું? કોઈ તો બતાવો મને, દેવોએ દીધેલ અમૃત કોણે પીધું? માની મમતાનું અમૃત સૌએ ચાખી લીધું. માની મહેક સી જિંદગી છે આપણી, એ મહેકની ગહેક કોઈ શું સમજે? માની મહેક સી જિંદગી છે આપણી, એ મહેકની ગહેક કોઈ શું સમજે? વિશ્વની સૌ વિભૂતિઓની માં તું જ જનની છે. વિશ્વની સૌ વિભૂતિઓની માં તું જ જનની છે. અમારી શક્તિની દાતા તને વંદન હજારો છે, હજારો છે, હજારો છે. અસ્તુ.